હાલો બાપુ, હાલો.
હા પ્રધાનજી,
બોલો બાપુ.
આપણા આપણે તો સોનગઢના પાદર સુધી આવી ગયા છે.
હા બાપુ,
તો સોનગઢના દરબારમાં જઈને મારા મહીસાભાઈને ખબર કરો કે તેનો ભાઈ ભૈરવસિંહ મળવા માંગે છે.
હા કાંઈ વાંધો નહીં. અરે છે કોઈ ડેલી?
આયો રાંદલ માનો દીધેલો.
ઓહો, રાંદલ માનો દીધેલો પાકું જ છે ને.
હા બાપુ બાપુ,
તમારા બાપુ તમારા મળવા માંગે છે.
કોને મળવું હે?
તમારા મહારાજાને
તમે આયા ક્યાંથી નીકળો છો?
પાતાળપતિ ભૈરવસિંહ મળવા માંગે છે. કહો તમારા મહારાજાને.
પાતાળમાંથી?
હા, પાતાળપતિ એટલે.
પાતાળ પાતાળમાંથી એને
હા, એક કામ કરો, કાન ધોરાઈ આવો.
કાંઈ નથી ધોરાવાના. પેલા તું હરખું બોલ.
તો આમાં જોને ભૂંડડા જેવો લાગે, પરધાન રાખ્યો એ કોને તને?
એ
એ બાપુ, એ બાપુ, એ બાપુ, બાપુ, બાપુ,
તારા સબાલાને કહી દે પાટણપતિ ભૈરવસિંહ મળવા માંગે છે. જા.
કા આયા તો હમો ન હાલતો, હાલ ને અહીંયા અહીંયા હાલમાં હમો.
આ હું કે હે?
એટલે નથી સાંભળતો, એ તો પાકો જ છે. અરે તારા મહારાજાને કદે પાતાળપતિ ભૈરવ મળવા માંગે છે.
મળવા માંગે?
બાપુ આમ નહીં માને, આને સીધો કરવો જોઈશે.
અરે પ્રધાનજી,
જી બાપુ.
એ બાપુ એમ નો હોય ઓ બાપુ, એ બાપુ એમ નો હોય.
જીવતો રહેવા માંગતો હોય તો તારા મહારાજા સબાલાને કે પાટણપતિથી ભૈરવસિંહ આવ્યો છે અને મળવા માંગે છે. જા.
અરે મમરા મરવું ન હોય તો કહી દે ને,
પણ હું કાકા તમારું સાંભળતો જ નથી. તમે શું કયો હી?
તો કાન ધોરાઈને તો રાખવા જા.
હા પ્રધાનજી, હા.
નક્કી આ મમરો મરશે ખરો.
એમ બોલાય કેતો આવું હવે.
પાતાળપતિ ભૈરવસિંહ મરવા માંગે છે, કહો તમારા મહારાજાને.
બાપુ, કોઈ પાતાળમાં તમારે હગું હે?
અરે ના, પાતાળમાં મારે કોઈ હગું નથી.
અરે પાતાળ અમારે કોઈ હગું નથી. નીકળો હાલો પોસા પડી ગઈ.
નક્કી મમરો મરશે તો ખરો જ. ખજૂર કરી વાર છે, આ જવાબ લઈને.
તારા પર મહારાજાને કહી દે ભૈરવસિંહ મળવા માંગે છે. જીવતો રહેવું હોય તો તારા મહારાજાને જઈને કે.
શું કહું? કહી દઉં બાપુ, કહી દઉં.
ના ના, આયમાને સીધો હોય છે. ખા ખા થોડું.
શું કહેવાનું ઈ તો કયો.
ના ના બાપુ, લઠી લ્યો થોડો.
પણ શું કહેવાનું ઈ તો કયો, કહું પણ.
તારા મહારાજાને જઈને કે પાટણપતિથી ભૈરવસિંહ એમનો માઈશો ભાઈ મળવા માંગે છે.
ભૈરવસિંહ મળવા માંગે છે એમ.
હા.
અરે બાપુ, પાટણ નગરીથી ભૈરવસિંહ આયા છે.
હા પ્રધાનજી. અરે એને કઈ રજા ન લેવાની, એ તો મારો માઈશિયા ભાઈ છે, એને રાજી ખુશીથી અંદર આવવા દ્યો.
રાજી ખુશીથી. હાલો બાપુ, તમને રાજી ખુશીથી કીધું.
કા હાટું પેલા સમજી ગયો તો આવું થાત.
ચાલો પ્રધાનજી.
કેવું થાય? એટલે હજી નો આવવા દો.
અરે તો કોણો પડ મમરો ગવાઈ જવાનો.
અરે ભાઈ સોનગઢના સબાલા, આ તારા માઈશા ભાઈ ભૈરવસિંહના તને જય માતાજી.
અરે હા ભાઈ, જય માતાજી.
અરે સોનગઢના સબાલા, તારા રાજ દરબારમાં આવવા માટે મારે આ પ્રધાનની પણ રજા લેવી પડે.
અરે ભૈરવસિંહ, હજી નવા નવા રાજ તિલક થયા છે, મારા પ્રધાનને ન ખબર હોય ને તું ભૈરવસિંહ મારો ભાઈ છો.
અરે સોનગઢના સબાલા, તારું જ્યારે રાજ તિલક થયું મને જાણ પણ ન કરી. આજે તારો જન્મ દિવસ છે તો લાજ થયું કે તારી મહેમાન ગતિ કરવા આવું.
અરે હા ભૈરવસિંહ, એ વાત તારી સત્ય છે. અરે પ્રધાનજી, આજ મારો ભાઈ આવ્યો છે, રાજમાં કઈ ખામી ન રહેવી જોઈએ, તો આસન ગ્રહણ કરો.
જી મહારાજા. ભલે મહારાજા, ભલે મહારાજા. અલે હાડુ હાલ મદદ કરે, હાલ ઘડી ફોન છો લગાડા.
રણછોડભાઈ ધારાભાઈ દિવલમાં સો રૂપિયા આપે છે. બોલો રામા પીરની જય, હિન્દવા પીરની જય.
અરે ભાઈ સોનગઢના સબાલા,
હા ભાઈ,
આજ તો તારી મહેમાન ગતિ કરવા આવ્યો છું.
હા ભાઈ, કાંઈ ખામી નહીં રે.
અરે ભાઈ સોનગઢના સબાલા, મારા માઈશા ભાઈ, આજ તારો જન્મ દિવસ હોય તો મારે તો આજ કેસર કસુંબા પણ જોશે વાલા.
હા ભૈરવસિંહ. અરે ભાઈ આવે છે.
આય હાડુ આય આવી આય આય હાડુ આય આવી.
રામાપીરના દિવલમાં રામ ભરોસે સો રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય.
ક્યાં મમરા ભાઈ ભાઈ કરે છે ઉભો રે ને,
અરે પ્રધાનજી,
કોણો પડી ગયો પ્રધાન નહીં સાંભળે.
પ્રધાનજી, પ્રધાનજી, રાજમાંથી સારી ગાને વાલી અને મુજરા મગાવો.
જી મહારાજા. કેટલી બોલાવું?
બે મગવી લ્યો ને.
બે થઈ ગઈ.
અરે ચાર હોય તો ચાર આવે છે.
એ હાટું એક મારા હાટું મગાવજે, એક મારા આગળ મગાવજે.
અમે આવશું તે મગાવશો ને તમે?
હા હા, અમે ચાર ચાર મગાવી,
પારકા પારકા ગિરનારમાં વેલા આવજો એમ કેવા તમે તો.
તારા રાજમાં ગાને વાલી કિતની હે?
આય બાપુ, આ ભરાવા આ કેમ ભરાભરી જ કરે છે?
એ પેઢીમાં જ ખારા છે એટલે.
એવું છે.
હા.
હા. અરે ભાઈ ભૈરવસિંહ.
અરે બોલ ભાઈ સબાલા.
અરે પ્રધાનજી.
જી.